ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે પંજાબી સમોસાની રેસીપી લઈને આવી છું. તો તમારા લાંબા સમય સુધી જો રહે છે તો પોચા પડી જાય છે, તો તમે આ ટ્રીક જરૂર અપનાવજો, તો એકદમ ક્રિસ્પી લાંબા સમય સુધી પણ સમોસા રહેશે. તો આ રેસીપી ફૂલ વોચ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા મેંદો લઈ લેવાનો છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો મેં મેંદો અહીંયા સાડા સાતસો ગ્રામ લીધો છે, તમે તમારા માપ અનુસાર લઈ શકો છો. હવે આપણે આમાં એકથી દોઢ ચમચી જેટલું અજમો નાખીશું. તો અજમો જ્યારે આપણે નાખીએ ત્યારે એકદમ સરસ રીતે મસળીને નાખવાનો છે. હવે જે મેન એ આપણે જે નાખવાનું છે તે ઘી ગરમ કરી અને બે ચમચી જેટલું મેં અહીંયા ઘી ગરમ કરીને લીધું છે. અને બીજું આપણે આમાં મોળમાં તેલ લેશું. જે ઘી ગરમ કરીને લેશું એનાથી જ આપણા જે આપણો સમોસાનો પડ છે તે એકદમ લાંબો સમય સુધી ક્રિસ્પી જ રહે છે. તો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને એકદમ મોળ છે તે આ રીતના મુઠ્ઠી પડતું મોળ હોવું જોઈએ, એનાથી જ આપણા જે સમોસા છે એકદમ એકદમ ક્રિસ્પી બને છે. તો ઘણો ઘણાને એકદમ આ ઘણી વખત જે લાંબો સમય સુધી રહેતા નથી અને પોચા પડી જાય છે, પણ તમે જો આ રીતે બનાવશો તો હું ગેરંટીથી કહું છું કે તમારા સમોસા છે તે ક્રિસ્પી જ બનશે અને સ્વાદમાં પણ બહુ જ સારા બનવાના છે. તો આ રીતે એકદમ સરસ રીતે મસળીને હવે થોડું થોડુંક પાણી એડ કરતા જશું અને એકદમ આપણે લોટ છે તે એકદમ કઠણ બાંધવાનો છે, તેથી આપણા જે આ સમોસાનો આપણો પડ છે તે કડક જ રહે છે. તો તમે જોઈ શકે શકો છો આ રીતે આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને ઢાંકી અને રાખી દઈશું. હવે અહીંયા મસાલો તૈયાર કરવાનો છે. તો મેં બે ચમચી જેટલું જીરું અને બે ચમચી જેટલું અધકચરા ધાણા લીધા છે. એને એકદમ સરસ રીતે ધીમા તાપે શેકી અને અધકચરા ખાંડી લેશું. તો હવે આપણે આપણો માવો બનાવવાનો છે. તો સૌપ્રથમ અહીંયા મેં બાફેલા બટેટા લીધા છે, એનો આપણે છુંદો કરી લેશું. હવે આપણે વઘાર માટે અહીંયા બે ચમચી જેટલું તેલ લીધું છે અને તેલ છે તેનું પ્રમાણ બહુ ઓછું લેવાનું છે. અને જે આપણે અધકચરા જે આપણે ધાણા અને જીરું આપણે પીસીને રાખ્યું હતું તેને આપણે પહેલાં એડ કરીશું. હવે અહીંયા બે ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. આનાથી સ્વાદ બહુ જ સરસ માવાનો આવવાનો છે. તો આ રીતે આપણે એકદમ સરસ રીતે સતળાય ત્યાં સુધી આપણે આદુ મરચાંની પેસ્ટને સાતળશું. તો તમે કઈ રીતે બનાવો છો સમોસા, પ્લીઝ મને કમેન્ટમાં જરૂર જણાવજો અને કેવી લાગે છે મારી રેસીપી પ્લીઝ તમે કમેન્ટમાં પણ જણાવજો. તો હવે થોડુંક મને અહીંયા મસાલો ઓછો લાગે છે, જે આખા ધાણા અને આપણે કચરા કરીને રાખ્યા હતા તેમાં થોડુંક પાછું આપણે ઉમેરી લઈશું. તો એકદમ સરસ રીતે એ જે શેકાશે એટલે સુગંધ પણ બહુ મસ્ત આવવાની છે અને જો ખાવામાં પણ આવશે તો પણ બહુ સરસ લાગે છે. તમે આને સ્કીપ પણ કરી શકો છો, પણ આનાથી જે આપણે સ્વાદ છે માવાનો તે એકદમ સરસ આવવાનો છે. હવે ચપટી આપણે હિંગ લઈ લેશું અને પાછું થોડીક વાર સાતળવા દેશું. હવે આપણે અહીંયા છૂટા બાફેલા વટાણા લીધા છે, જે ગ્રીન લીલા વટાણા છે તે જ. તો હવે એને અહીંયા કને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણા મસાલા કરવાના છે. તો આમાં એક ચમચી જેટલી આપણે હળદર લેશું. હવે હળદર એકદમ ઓછી લેવાની છે, બહુ પ્રમાણમાં નથી લેવાની. તો હવે આપણે એની અંદર તીખાસ પ્રમાણે તમે મરચું લઈ શકો છો. તો હું બેથી ત્રણ ચમચી જેટલું મરચું લઈશ, તે મીડિયમ છે. તો તમે તીખાસ ઓછી વધુ તમારી રીતે કરી શકો છો. હવે આપણે આમાં બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને આપણે આમાં એક ચમચી જેટલું ગરમ મસાલો ઉમેરીશું. તો જે નોર્મલ આપણે શાકનો ગરમ મસાલો હોય છે, દાળ શાકનો, તે જ ઉમેરવાનું છે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું.
અને કેવા તમે કઈ રીતે સમોસા બનાવશો ને તે મને કમેન્ટમાં જરૂર જણાવજો. આ રીતે બનાવશો ને તો ગેરંટીથી કહું છું, સમોસા એકદમ સ્વાદિષ્ટ બારે દુકાન પર દુકાનમાં મળતા હોય છે એનાથી પણ સ્વાદિષ્ટ ઘરે બને છે. તો હવે આજે બટેકાનો માવો છે તેને આપણે મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ રીતે આ વટાણાનો મસાલો અને બટેટામાં એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવી લઈશું. તો આ રીતે બધો માવો છે તે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં અડધો લીંબુનો રસ ઉમેરીશું. તમે લીંબુ સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આની અંદર લીલા ધાણા ઉમેરી દઈશું. તો લીલા ધાણાથી પણ બહુ સરસ એવો સ્વાદ લાગે છે. તો હવે પાછું આપણે એને મિક્સ કરી લેવાનો છે. ખરેખર એટલા સરસ સ્વાદિષ્ટ બને છે સમોસા. તો આ રીતે હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે અને બાઉલમાં આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે કલર પણ એટલો સરસ આવ્યો છે. હવે આપણે મેંદાના લોટની આપણે પૂડી વણવાની છે. તો મીડિયમ સાઇઝની આપણે પૂડી વણીશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે પૂડી વણાઈ જાય, ગોલ મોટી આપણે રોટલીની સાઇઝની જ વણી લેશું. તો તમે જોઈ શકો છો આ સાઇઝની આપણે વણી શકો છો. જો તમારે નાના સમોસા બનાવવાના હોય તો તમે નાની રોટલી કરી શકો છો. હવે વચ્ચેથી આપણે આ રીતે કાપો પાડી લેશું. અલગ અલગ રીતના આ મારા બીજા પણ સમોસાની મારામાં રેસીપી છે મારા ચેનલ ઉપર, તે પણ તમે જોઈ શકો છો. તે અલગ જ રીતના છે, તે પણ જરૂર જોજો. આ રીતે આપણે કિનારી પર પાણી લગાડી અને આપણે એને એકદમ સરસ રીતે ફિક્સ કરી લેશું. તો તમારે જો એકદમ સરસ રીતે આપણે ફિક્સ કરી લેશું આ રીતના, તો આપણો માવો છે તે સમોસામાંથી બહાર નહીં નીકળે. હવે આની અંદર ચમચીથી મદદથી હવે આપણે આની અંદર માવો ભરી લઈશું. તો એક ચમચીથી ઉપર થોડુંક આપણે માવો લેવાનો છે. માવો આમ તમે ભરવા ટાણે જ્યારે તમે બહુ ખાસ ધ્યાન રાખવાની કે જે કિનારી છે તે એકદમ પેક થઈ જવી જોઈએ, નકર તે તેલમાં છૂટું પડી જાય છે. તો હવે જે આ તમે દેખાય છે એ પાછું ગોલ તરફ પાણી લગાડી લેશું અને એકદમ સરસ રીતે આ રીતે એકદમ ચપટી કરી લેશું, એટલે એકદમ ક્યાંથી પણ ખુલવાની શક્યતા ન રહે. આ રીતે આપણે બધા સમોસા તૈયાર કરી લેશું. હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે આને મીડિયમ તાપે તળવાના છે. જો આપણે ફૂલ ગેસે તળશું તો એકદમ બળી પણ જશે અને ઉપરથી તો આપણે એકદમ ક્રિસ્પી દેખાશે પણ અંદરથી કાચા રહી જશે. એટલે ધીમા તાપે એકદમ બ્રાઉન કલર થાય ત્યાં સુધી સમોસાને તળી લેશું. તમે જોઈ જ શકો છો એકદમ સરસ એવા ક્રિસ્પી આપણે સમોસા તળાય જ છે અને એકદમ સરસ એવા સ્વાદમાં પણ બહુ સરસ લાગે છે. અને તમે ખજૂર આમલીની ચટણી સાથે અથવા ફુદીના ધાણાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અને સમોસાને તમે ચાટ તરીકે પણ સર્વ કરી શકો છો. તો ખૂબ જ સરસ એવા લાગે છે સ્વાદમાં. તો કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. Video જોવા માટે આવી જ રીતે બન્યા રહેજો.